હાય ફ્રેન્ડ્સ, જય માતાજી. હું ચાલીને જઈ છું અંબાજી. અંબાજી પગપાળા યાત્રાના મેં આમ તો બ્લોગ ઓલરેડી અપલોડ કર્યા છે, પણ મેં નાના નાના કર્યા હતા. આમાં એક જ બ્લોગમાં હું મારા ચાર દિવસની જે યાત્રા છે એ બધી માહિતી આપીશું. તો હું ચૌદ તારીખે અહીંયાથી નીકળી છું. એ અમારું સંઘ અહીંયાથી નીકળે છે, એની તૈયારી કરીએ છીએ. આમાં બેનર બનાવડાવ્યું હતું. અમારી જે નાની પિકઅપ ગાડી છે એ છે. અમારા અર્જુનભાઈ છે, ખાસ મહેમાન. તો અમે લોકો અહીંયાથી નીકળવાના છે. પાંચ એક વાગ્યાનું અમારું પ્લાન છે, પણ પાંચથી I think સાડા પાંચ જેવું થઈ જશે અમે નીકળતા નીકળતા. તો અમે અહીંયાથી આજે નીકળીએ છીએ. અમે લોકો ક્યાં રોકાઈશું, ક્યાં જમવાનું બનાવીશું અને કેટલા દિવસમાં પહોંચ્યું છે તે એક જ બ્લોગમાં હું તમને બધી માહિતી આપી દઈશ. એટલે તમે લોકો શોર્ટ ટાઈમમાં અંબાજી પાછા જઈને આવી શકો એવી ઓછા ખર્ચામાં, તેના માટે આ ખાસ બ્લોગ છે.
જય જય અંબે,
તો બ્લોગને સ્કીપ કર્યા વગર આખું બ્લોગ જોજો અને જય અંબે લખવાનું ભૂલતા નહીં.
જય જય અંબે,
તમારા લોકોના સપોર્ટ અને તમારા લોકોના કોમેન્ટથી મને બીજા નવા વીડિયો બનાવવાની એનર્જી મળે છે.
જય જય અંબે.
તો પ્લીઝ તમારો સપોર્ટ બનાવી રાખજો. જો અમે લોકો આજે ઘરેથી નીકળીએ છીએ અને અમે લોકો અહીંયાથી અમદાવાદમાં જ છે, તો અમે લોકો ઘરેથી નીકળતા અમને સાડા પાંચ થઈ ગયા હતા.
તો બધા પોલીસ વાળા. આ તો હજુ અમે લોકો વર્ષ જ પહોંચ્યા હતા.
અમે અમદાવાદમાં હજુ અમદાવાદ ક્રોસ નથી કર્યું અને વરસાદ ચાલુ થઈ ગયું હતું, તો અમે લોકો થોડીક વાર અહીંયા બેસી ગયા છે, કેમ કે અમે આમાં મીણિયાથી કવર કરેલું હતું.
આ જો હાલત તો દો આની. આ બટેકું પણ તોય બિચારી અહીંયા સુધી ચાલી.
તો અમે લોકો થોડીક વાર બેઠા હતા, તો એમ લાગ્યું કે ચલો ભૂખ લાગી છે તો જમી લઈએ.
પહેલી વખત આટલું ચાલી છે જિંદગીમાં એ. હા,
તો ઘરથી જમવાનું બનાવીને લઈ ગઈ હતી. ચૌદ તારીખે રાત માટે હું ઘરેથી ખીચડીને રોટલીને શાક બધું બનાવીને લઈ ગઈ હતી. તો અમે બધા અહીંયા બેસીને મસ્ત મજાના જમી લીધું છે. હવે અમે આજે આરામ નહીં કરીશું. આજે અમારું ચાલવાનું કન્ટિન્યુ રાખ્યું હતું, જેથી અમે લોકો ઓછા ટાઈમમાં, શોર્ટ ટાઈમમાં વધારે ટાઈમ જગ્યા ખેંચી શકીએ અને વધારે કિલોમીટર કવર કરી શકીએ. તો અમે લોકો કન્ટિન્યુ ચાલવાનું રાખ્યું છે.
આમ
આજે અમારો ટાર્ગેટ એવો છે કે ભલે બપોર થાય કે સાંજ થાય, પર ગોજરિયા ક્રોસ કરવાનું છે.
આના માટે ચાલે ને એટલે.
પછી જ અમે લોકો ફ્રેશ થઈને આરામ કરીશું.
હા, આમ તો અમે લોકો આવું બધું કોઈ દિવસ યુઝ કર્યું નહીં લાઈફમાં, પણ અત્યારે ચાલે, ઓછા લોકો છે ને એટલે. એ ઓ કલેજી, આ લઈ જા. પાંચ આપી દો અત્યારે, પાંચ આપી દો અત્યારે, બસ કાપી લો. આ લઈ જા. એમને મિનરલમાંથી ભરાઈ લો. પહોંચી ગયા છે ગોજરિયાથી. અમે લોકો દસ કિલોમીટર પહેલા છે, હજુ ગોજરિયા પહોંચ્યા નથી, પણ ભૂખ લાગી હતી તો અમે કીધું ચલો કંઈક નાસ્તો કરી લઈએ. તો અહીંયા ખમણની એ બાન મળી અમને ઊભી હતી, તો અમે લોકો અહીંયા ખમણ મંગાવી છે. હજુ ભૂમિ મેડમ અને પેલા લોકો આવે છે ટેમ્પોમાં, તો ત્યાં સુધી આવે ત્યાં સુધી અમે ખાઈને નીકળી જઈએ. શું કેવું છે ગેસ? તો ચલો હાલો આપણે ખાઈ લઈએ.
તો જેમ મેં આપણા લોકોને કીધું હતું કે અમે લોકો આજે ચૌદ તારીખે નીકળ્યા હતા અને પંદર તારીખે અમારે બપોરે આપણે શું ગોજરિયા પહોંચી જવાનું છે. અમે લોકો ત્યાં પહોંચી ગયા છે આજે. હવે અમારું આજે રાત્રે પ્લાન છે કે અમે એટલે જ કડા પહોંચી જઈએ.
सो के जगह है, अभी कुछ बज रहे पाँच।
તો અમે સાડા અગિયારે પહોંચી ગયા હતા અને અમે બે ત્રણ કલાક આરામ કર્યું.
अब हम लोग यहाँ पर चाय बनवाते हैं। पहले फ्रेश फिर चाय पीते हैं।
સાડા ત્રણ વાગે છે.
हालत बहुत खराब है, सो नहीं पाई को जो बच्चे वो कर रहे थे।
હવે અમે લોકો ઊભા થઈ ગયા છે અને ફ્રેશ થઈને હવે ચા કોફી પીને અહીંયાથી નીકળીશું. થોડોક થાક છે, પર હવે થોડું આરામ કરી લીધું તો એ થોડું સારું લાગે છે.
તમે પીને ચા ભાઈ?
તો અમારા અર્જુનભાઈ છે, અમારા ખાસ મહેમાન, જે બહુ જ મસ્ત માણસ છે, બહુ જ હેલ્પ કરે છે.
ચા બનાવડાવું ને કાકા, ચા બનાવના ફ્રેશ.
તો અમે અહીંયા ચા અને કોફી બનાવડાવી છે.
તો જો મારી ભૂમિ મેડમનું વિકેટ પડી જ ગયું છે.
અમારા ભૂમિ મેડમની થોડીક હાલત ખરાબ છે, કેમ કે બિચારી કોઈ દિવસ ચાલી નથી, પણ અત્યારે એને ચાલી છે.
અમે લોકો અહીંયા ચા બનાવીશું. કાકાને ફ્રેશ ત્રણ ને ચાર
અંબેમાં એને સારી એવી એનર્જી આપી હતી ચાલવા માટે.
મસ્ત ચા ચા અને એક કોફી કોફી બનાવે તો ચા કોફી પી લઈએ, પછી અહીંથી નીકળીશું.
તો અમે અહીંયા ચા કોફી બનાવડાવી છે. અમે અહીંયા ચા કોફી પીને આજે અહીંયા નીકળીશું અને કડામાં જઈને અમે લોકો આરામ કરીશું. તો જોઈએ છે ને
હા, એ એક.
કપ આપે કોફી માટે.
કડા કેટલા વાગ્યા સુધી પહોંચી જઈએ છીએ. તો કડા પહોંચીને અમે લોકો જમવાનું બનાવીશું. જમવાનું બી અમારે પોતે જ બનાવવાનું છે. જેમ કે મેં આપણા લોકોને કીધું હતું કે પોતાનું સંગ લઈને પોતે જ રાંધીને ખાઈ શકો એવી રીતનું હું આપને બધો બ્લોગ બનાવીશ. તો અમે લોકો કડાથી બે કિલોમીટર પહેલાં એક જગ્યા હતી સારી, ત્યાં અમે રોકાઈ ગયા છે, કેમ કે અમારે કોઈ ટેન્ટમાં રોકાવાનું નહોતું, એટલે અમે કડા નથી પહોંચ્યા. કડાથી બે કિલોમીટર કોઈક ગામનું નામ છે, ગામનું નામ એક્ઝેક્ટ મને યાદ નથી, તો મેં ત્યાં અમે લોકો રોકાયા છીએ. એમાં અહીંયા દાળ, ભાત, રોટલી, શાક બધું જ બનાવવાનું છે. પહેલાં ચા કોફી પીશું એટલે થોડું ફ્રેશ થઈ જાય. અર્જુનભાઈએ સારી એવી હેલ્પ કરી. જ્યારે હું અહીંયા આવી એટલે પહેલાં અર્જુનભાઈએ દાળ બાફી કાઢી હતી, ડુંગળી ટમેટાં બધું સુધારી દીધું હતું.
મેં પૂછ્યું હતું કે તું આવ્યો હોત તો ના સૂજ્યું હોત.
તો અમે હું ફટાફટ હવે રસોઈ કરી લઉં, પછી અમે જમીને અહીંયા રાત્રે આજે અમે લોકો સૂઈ જઈશું. પછી સવારે ઉઠીને આજે અમારી ઈચ્છા છે કે બપોરે અમે ચા નાસ્તો ઉમતામાં કરીશું. જોઈએ ક્યાં સુધી પહોંચીએ છીએ. તો હું ફટાફટ રસોઈ કરું છું.
हाय गाइस, आज सोलह तारीख है। कल हम लोगों ने बहुत अच्छा खींच लिया था। कल हम लोगों ने पैंसठ किलोमीटर कवर किया था। उसके बाद हम लोगों ने ऐसा सोचा कि पेट्रोल पंप के पास सो जाते और हम लोग बाद में जगेंगे तो रात को हम चलेंगे, लेकिन हम सोए तो ऐसे सोए कि हमको किसी को पता ही नहीं चला। सुबह छः बजे अर्जुन भाई ने मेरे को जगाया और हम लोगों ने ना ब्रश किया ना पानी पिया, सीधा मुंह धो के ध्वजा लेके हम दोनों निकल गए। बाकी सबको सोते हुए छोड़ दिया। आगे जाके विसनगर पर चाय पानी करेंगे और उनको मिलेंगे। आगे का ब्लॉग हम कंटिन्यू करते रहेंगे। જય અંબે. ચાલતા નીકળ્યા તો અમને આ મંદિર મળ્યું. અહીંયા અમે દર્શન કર્યા બહારથી જ. વિસનગર ગામમાં અંદર થઈને જઈએ છીએ અમે લોકો, અંદર અંદરથી. અને વિસનગર અમે પહોંચ્યા ત્યારે I think કેટલા વાગ્યા છે? આઠ વાગીને વાગીને એક મિનિટ થયું, આઠના એક.
સાંભળો, પેલી જે ડીશ રહી ને એની અંદર કાઢી નાખો. પછી આ જે ડબ્બો રહ્યો ને એ ડબ્બાની અંદર એ ડીશ.
અમે લોકો બીજા દિવસે ક્યાં રોકાયા આપણે? અમે લોકો બીજા દિવસે રાત્રે જમવાનું બનાવીએ છીએ. એટલે કેટલા વાગ્યા છે અત્યારે?
આપણે ક્યાં રોકાયા અહીંયા?
આઠ વાગીને સત્તર મિનિટ થાય છે. હવે એકચ્યુઅલી એવું છે કે અમે પેલું શું કહેવાય, ખેરાલુથી કે આઠ કિલોમીટર આગળ, નવ કિલોમીટર આગળ ત્યાં રોકાયા છે. જ્યાં જમવાનું બનાવીશું, જમીને ખાઈને પછી સૂઈ જઈશું. પછી આગળ જઈને બીજું જોઈશું. તો અત્યારે હું બનાવી રહી છું ચોરી બટેકાનું શાક અને ચા, કોફી અને રોટલી, પાપડ, છાશ. આ જો અમારી મજાક ઉડાવવા આવ્યો છે ચાલો અહીંયા. આ જો કન્ટિન્યુ સવારે ત્રણ વાગ્યાથી અમે ત્રણ જ ચાલીએ છીએ. હજુ સુધી મેં કોઈ સ્ટોપ નહીં લીધું સિવાય ચાના. ખાલી ચા પીવા માટે જ અમે લોકો ઊભા રહ્યા હતા. અને હજુ અમારી ઈચ્છા છે કે પાંચ કિલોમીટર બીજું ખેંચી લઈએ, અંબાગાટા પહોંચી જઈએ, પછી જ સ્ટોપ કરવાનું. પછી અમારા દાંતા I think કંઈક અઢાર કિલોમીટર જેવું રહી જશે, સત્તર અઢાર. પછી સાંજે દાંતામાં રોકાઈશું. સવારે પહેલી આરતીના દર્શન અંબાજીના.
અમે લોકો જે દાદીવાડામાં સ્ટોપ કર્યો હતો, દાદીવાડા કરીને એક ગામ હતું, ખેરાલુથી પંદર કિલોમીટર આગળ આવે છે એ ગામ. તો અમે ત્યાં નાનકડું ગામ છે, ત્યાં આરામ કર્યું હતું. ત્યાંથી અમે લોકો સવારે ત્રણ વાગે નીકળી ગયા હતા, જેમ મેં આપને આગળ કીધું. તો હવે અમારા અહીંયાથી પ્લાન એવો છે કે બને એટલું ખેંચી લેવાનું છે, એટલે રાત્રે અમે અંબાજીને જેટલા નજીક પહોંચી જઈએ એટલું સારું છે. તો શું આગળ અમારે સવારે વહેલી આરતીના દર્શન થઈ જાય, કેમ કે જેટલું લેટ થશે એટલું આરતીમાં ટ્રાફિક વધી જશે, તો દર્શન નહીં કરી શકીએ. અને અમે ચાલીને હવે એટલી હાલત નથી રહી કે અમે બહુ વાર ઊભા રહી શકીએ. શું આ માતા રાનીની કૃપા થઈ કે અમારું જે ટાર્ગેટ હતું એ પ્રમાણે અમે ચાલી રહ્યા છે. આજે અમારા બપોરનું નાસ્તાનું બી પ્લાન એવું છે કે અંબાઘાટા કરીને એક ગામ છે, તો ત્યાં અમે લોકો જઈને નાસ્તો કરીશું બપોરનું, ત્યાં થોડીક વાર આરામ કરીશું ફ્રેશ થઈને.
બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે.
તો અમે લોકો કન્ટિન્યુ ત્યાં સુધી ચાલતા રહીશું.
બસ.
તમે બધા બી નાસ્તો કરો લો, ચલો. કઈ કહેતા નહીં, મને કીધું નહીં. અમે લોકો અંબાલાલ પહોંચ્યા, અંબાલાલ, અને અમે નાસ્તો કરીએ છીએ. જો અમે અહીંયા બે ગયા, એ અમારા ડ્રાઈવર, બોડીગાર્ડ, ગોલું મોલું સ્પીકર,
સ્પીકર, આટલો સ્પીકર.
ચાઇનાનો સ્પીકર, અને બીજું નામ આવ્યું ને તો બકરી.
બકરી દાંતણ કરતી બકરી.
અમે લોકો કેટલા વાગે પહોંચી ગયા હતા? અમે લોકો ત્યાંથી નીકળ્યા હતા અને અહીંયા અમે લોકો નવ સાડા નવ પહોંચી ગયા હતા.
મજા આવી તો દાંતણ કરવાની.
હવે અમે નાસ્તો કરીને અહીંયા સુઈ જઈશું, પછી ત્રણ વાગે નીકળીશું. જો અમારા છોટા હાથી ચાલી રહ્યો છે, તને બહુ રીલ બનાવી હતી ને, જો મસ્ત બની. આમાં શું છે એ બતાવું.
મરચા
અહીંયા ખીચડી છે, અહીંયા દાળ છે, ડુંગળી છે, મરચાં છે અને રોટલી છે, એ બધું છે.
હું મરચા ખાઉં છું, પણ મરચા એમને મને ના પડી તીખા નહીં કરું ને તો બધાનું
તો તમારે લોકોને જમવું હોય તો હાલો. જેમ બે આજે અમે લોકો આમ ક્યાં પહોંચ્યા છે?
એમને ના નહીં કરવા વાંધો નહીં.
અંબાજીથી અમે લોકો સત્તર કિલોમીટર જ દૂર છે. આ દાંતા અમે લોકો ક્રોસ કરી દીધું છે, સવારે દર્શન કરીશું.
રામભાઈ દાળ દાળ દાળ. રામભાઈ ભાવે છે દાળ આઈ રહી મસ્ત મસ્ત જો. Wow, it's yummy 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 yummy. રહી ગયા ને તમે? જો જો જો, વાવ, કેટલી મસ્ત અને ટેસ્ટી છે રામભાઈ. બહુ યાદ કરે હો તમને. આવી જાઓ.
દાળ યાદ કરે છે.
રાધાબેન.
ઓલા ઓલા હસબન્ડ, હાલો જમવા બધા. દાળ, ખીચડી, રોટલી, પાપડ, છાશ, ચા, બધું છે, મરચા.
આઈ જાઓ, ઘી ઘી અને રોટલી કોરે કોરી.
જો જો ઘી નાખે છે. આ જતા અર્જુનભાઈ, જો અર્જુનભાઈ હમણાં ધોવું.
એ કરે કરે.
શું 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 આના નીચે ઘી જ નથી જુઓ.
શું શું શું
ભાઈ, અમને બી લેજો પાછા.
તો બધાને આવી જશે.
હા હા,
આ બધા યુટ્યુબમાં તમે બધા યુટ્યુબમાં ચડશો.
જોઈશું, બધાને બતાવીશું અમે બી.
આ અમારા જો ભૂમિબેન જો બધાને જમવાનું આપે છે.
અરે તમે ખાઓ ને જોડે ખાઓ, અમે નહીં આવીએ તમારે ઘેર.
ભૂમિબેન,
આવતી વખતે કેમ્પમાં આવશું. બસ બસ.
એ ભૂમિબેન સામે જોજો. આ ભૂમિબેન,
કેજો કહું, કેજો તમે એમને નાખી
આ બધા તમે બધા યુટ્યુબમાં ચડવાના. એમનો બ્લોગ ચડશે, મારા બ્લોગ ચડશે, બધાને મિક્સ કરીને અમે યુટ્યુબમાં ચડાવશું.
અમે લોકો દાંતા પહોંચી ગયા છે ને ત્યાં જ અમારા જમવાનું બનાવીએ છીએ.
હવે
સત્તર તારીખે નાઇટનું મેં અહીંયા જમવાનું બનાવ્યું, તો મેં વિચાર્યું કે અહીંયા બહુ બધા લોકો છે જે હેરાન થઈ રહ્યા છે.
અમારા ભાઈ તો જો થાકીને કેવા લીલા લહેર કરે.
ખરેખર આમ બહુ બધા સંઘવાળા હોય છે અને સેવા પણ આપતા હોય છે, પણ જ્યારે છેલ્લે જે લોકો જાય છે, જે લોકો પૂનમના કે ચૌદસના દર્શન કરવાના હોય પગપાળાવાળા, એ લોકોને પાણી પણ નથી મળતું, બહુ જ હેરાન થાય છે.
આ અમારા ભૂમિબેન ને જો કાંઈ થાક લાગ્યો નથી.
તો અમે લોકો અહીંયા જોયું, પણ બહુ તો નથી, પણ કેમ કે હું પણ થાકી ગઈ હતી, બને એટલી થોડીક સેવા કરવાનું મેં પણ ટ્રાય કર્યું છે અમારી રીતે.
જો જો
અમારા અર્જુનભાઈ મોજીલા છે આ. તમારે કોઈને પિકઅપ ગાડીની જરૂર હોય તો પ્લીઝ અમને કોન્ટેક્ટ કરજો.
તમારે ગાડી લેવી છે?
મને કોમેન્ટ કરશો તો પણ હું તમને કોન્ટેક્ટ નંબર શેર કરી દઈશ. બહુ જ મસ્ત માણસ છે, હેલ્પફુલ પણ છે. અમે લોકો ત્યાં પહોંચી ગયા છે સત્તર તારીખે. હવે અમારો પ્લાન સવારે જે હતો દર્શન કરવાનો એ સક્સેસફુલ થઈ જશે, કેમ કે હવે અહીંયાથી અંબાજી ઓનલી ફોર અઢાર કિલોમીટર જ રહી ગયું છે.
આ અમારી ગાડી જ્યાં આમ રથમાં આવ્યા છે અંબાજી જવા જવાની.
Good morning. અમે લોકો રાત્રે સુઈ ગયા હતા દસના પચાસે અને આજ પાછા રાત્રે અમે લોકો બારના વીસે ઉઠીને બારના પિસ્તાલીસે નીકળી ગયા છે.
મન ક્યાં તમે લાકડી.
ડાટ ચડવાના અમે ચાલુ કર્યા છે. I think અમારા લોકોની ઈચ્છા છે કે સવારે જે છ વાગ્યાની આરતી હોય એના દર્શન કરીએ. બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે.
અમે લોકો અંબાજીના નજીક પહોંચી ગયા છે, તો હવે થોડું ખાસ થયું છે કે ચલો એટલે સવારમાં અમારા દર્શન થઈ જશે, કેમ કે અમે લોકો ચાર વાગે અંબાજીમાં પહોંચી ગયા હતા ગેટમાં. તો પછી હવે એમ થઈ કે ના ચલો, આપણે જે છ વાગે આરતીના દર્શન કરવાનો ટાર્ગેટ હતો એ પૂરો થયો. ફાઇનલી અઢાર તારીખે ચાર વાગે અમે લોકો અંબાજીમાં ફર્સ્ટ ગેટમાં એન્ટ્રી કરી લીધી હતી અને હવે અમે લોકો અહીંયા ફ્રેશ થઈને પછી દર્શન કરવા જઈશું. અમે લોકો ટ્રાય એવું કરીશું કે તમને આ વિડીયોમાં અંબે માના દર્શન કરાવી દઈએ, એટલે તમારે ઘરે બેઠા બેઠા અંબે માના દર્શન થઈ જાય. અંબે માના દર્શન કરવા માટે વિડીયોને સ્કીપ ના કરતા આખું વીડિયો જોજો, કેમ કે ત્યાં મોબાઈલ એલાઉડ નથી. છતાંય હું ટ્રાય કરીશ કે ગમે તેમ કરીને તમને લોકોના દર્શન કરાવું. જો ધજાના દર્શન કરાવી દીધા મેં તમને, આ તેર બાવન ફૂટની ધજા છે. બાવન ફૂટની ધજા બહુ બધી આવી હતી. અહીંયા તો બહુ જ પબ્લિક છે. અમે લોકો અહીંયા લાઇનમાં લાગી તો ગયા છે, પણ એવું લાગે છે કે બે અઢી કલાક પહેલાં દર્શન થશે નહીં, કે બહુ લાંબી ભીડ છે. આમ તો જે પાંચ સાત લાખ લોકો ભીડમાં લાઇનમાં લાગીને દર્શન કરતા હતા, એટલી બધી ભીડ આજે નથી, પણ તોય બહુ બધી ભીડ છે. અહીંયા પહેલાં સ્ટોલ બી લગાયા હતા, એ આજે બંધ થઈ ગયા છે પૂનમના દિવસે. જો ભીડની લાઈન કેટલી બહુ જ એટલે બહુ ખતરનાક ભીડ છે. તો તમે લોકો જો જે પણ દર્શન કરવા આવો તો પ્લીઝ થોડુંક ધ્યાન આપીને આવજો, કેમ કે ગરમી પણ બહુ વધારે પડતી છે અત્યારે અહીંયા. અમે લોકો અહીંયા લાઇનમાં લાગી ગયા છે. અમે લોકો સવારે સાડા છ વાગે લાઇનમાં લાગી ગયા છે. દર્શન કેટલા વાગે થાય છે તે તો જોઈએ, કેમ કે અમે સાડા છ વાગ્યાના લાઇનમાં લાગ્યા છે અને અમારે આઠ વાગી ગયા છે. હજુ સુધી નંબર તો નથી આવ્યું, પર એટલે જ માતાજીની મઠ સુધી પહોંચી ગઈ છું. મારું પૂરું પૂરું ટ્રાય હશે કે તમને અંબે માના હું લાઈવ દર્શન કરાવું. તો જોઈએ હવે અંબે માની કેવી ઈચ્છા છે. અહીંયા ધજા આમ અત્યારે મેં જોઈ કે આ લોકો લેતા નથી, અહીંયા ધજા મુકાઈ દે છે, પણ મારી ઈચ્છા છે કે મારી ધજા લખાઈ જાય અને અંદર લઈ લે. થોડીક વાર માટે ખાલી ફોન નીચે કરીશું, કેમ કે આ લોકો ફોન અંદર માટે ના પાડે છે, પણ હું તમને પૂરું ટ્રાય કરીશ કે દર્શન કરાવું. તો બોલ મારી અંબે, જય જય અંબે. અંબેમાં તમારા બધાની મનોકામના પૂરી કરે તે બી મારી અંબેમાંથી પ્રાર્થના છે. અને અંબેમાં અમારી આખી યુટ્યુબ ફેમિલીના કાયમ ખુશ રાખે તેવી મારી પ્રાર્થના છે. આ જો અમારા મોજીલા અર્જુનભાઈ અને કલેજી અશ્વિનભાઈના ખ્વાહિશ અને ભૂમિ મેડમ, અમે બધા આમ તો માના આશીર્વાદથી શાંતિથી અમારા દર્શન થઈ જાય છે, કેમ કે અમે લોકો જે લાઇનમાં છે ત્યાં ધીરે ધીરે આગળથી લાઈન શાંતિથી વધતી જાય છે, કોઈ મગજમારી નથી અને એટલી એ પણ નહીં થતી. બાકી નોર્મલી અમે જે પેપરમાં ન્યૂઝમાં વાંચ્યું હતું તો ત્યારે મને પણ બહુ જ ગભરાટ થતી હતી કે દર્શન કઈ રીતે થશે, કેમ કે ચાલીને આવ્યા તો થાકી જ એટલા ગયા કે દર્શનમાં ઊભું રહેવાની હાલત નથી. પણ અમે ત્યાં પહોંચ્યા તો માતા રાણીએ સારી એવી અમને હેલ્પ કરી અને એટલી હિંમત આપી કે અમે શાંતિથી ઊભા રહ્યા અને દર્શન કરવામાં લાઈનમાં પણ અમે અંદર મંદિર સુધી શાંતિથી દર્શન થયા. જો આ તમને લોકોને અંબે માના લાઈવ દર્શન કરાવ્યું છે તો બોલો અંબે માત કી જય. આ જો આ અંબે માના લાઈવ દર્શન છે તમને મેન મંદિરના, તો તમારા લોકોની પણ મા મનોકામના પૂરી કરે તેવી માથી પ્રાર્થના છે. અમે લોકો જેમ મેં તમને કીધું હતું કે ચૌદ તારીખે અમે લોકો સાંજે નીકળ્યા હતા ઘરેથી સાડા પાંચ વાગે અને અઢાર તારીખે સવારે આઠ વાગ આઠના ત્રીસે અમે માતા રાણી માતા રાણીના દર્શન પણ કરી લીધા છે. તો માની જ્યારે લહેર હોય ને ત્યારે ભક્તોની તો લીલા લહેર થઈ જાય છે. એટલે માતા રાણીના આશીર્વાદથી મારી ઈચ્છા માએ પૂરી કરી છે, તો આપ સૌની પૂરી કરે તેવી માથી મારી પ્રાર્થના છે. હવે અમે લોકો દર્શન કરીને બહાર નીકળ્યા તો અહીંયા બીજા બધા જે લોકો હોય સંઘ લઈને આવે છે, રથ લઈને આવે છે, એ લોકો ગરબા કરી રહ્યા હતા. તો મેં કીધું ચલો તમને થોડીક ગરબાની મોજ કરાવી દઈએ. તો અહીંયા ગરબાને એ બધું ચાલુ છે. હવે અમે લોકો અહીંયાથી ઘરે નીકળીશું થોડીક વાર ગરબા જોઈને, કેમ કે અત્યારે બહુ ઊભું ના રહેવાય, કેમ કે પગમાં મારામાં છાલા નથી ત્યાં પર ભૂમિના પગમાં થોડા ફોલ્લા પડી ગયા હતા. માતા રાણીની કૃપાથી થાકી ગઈ હતી પર કોઈ તકલીફ પડી નહીં ચાલવામાં, આરામથી અમે લોકો ચાલીને દર્શન થઈ ગયા છે અને એ બી બહુ જ ઓછા ટાઈમમાં થઈ ગયા છે. આ લોકો બી જો મસ્ત મજાની લહેર કરી રહ્યા છે, લીલા લહેર માના રાજમાં. આ અમારા અશ્વિનભાઈ અને અમે લોકો હવે અહીંયાથી નીકળીએ છીએ અને અમારે નીકળવામાં અમારે ખાલી બહાર જઈને અમે થોડુંક નાસ્તો ને એવું કરીશું, પણ અમે બહુ જ મજા કરી છે. તમારા લોકોને પણ મારા સંગમાં જોડાવું હોય તો પ્લીઝ આજે જ મેમ્બરશીપ લઈ લેજો, કેમ કે અમારા લોકોનું નેક્સ્ટ ટૂર જે છે અમારી યુટ્યુબ ફેમિલીનું, એ અમે લોકો કેદારનાથનું ગોઠવી રહ્યા છે. તો તમારા લોકોને મારી ટૂરમાં અને મારા પ્રાઇમ મેમ્બર ફેમિલીમાં જોડાવું હોય તો પ્લીઝ મેમ્બરશીપ લઈ લેજો અને અમારા લોકો સાથે બન્યા રહેજો, કેમ કે બહુ જ મજા આવે છે જ્યારે અમારી ફેમિલી ક્યાંક ટૂરમાં નીકળી હોય. અમારા કોઈ પણ મેમ્બર્સને પૂછો તમે, બહુ જ એન્જોય કરીએ છીએ ભેગા થઈને. અને તમારા લોકોનો સપોર્ટ આવો બનાવ્યા રાખજો, કેમ કે તમારા લોકોથી મને એનર્જી મળે છે. તમે જ છો જે જેના માટે અમે લોકો આ બ્લોગ્સને એ બધું બનાવીએ છીએ. તો અમે લોકો ઘર માટે નીકળી ગયા છે. હવે ઘરે અમે I think જોઈએ, હવે ગાડી લઈને આવે છે અર્જુનભાઈ, કેટલે વાગે પહોંચીએ છીએ તે તમને જણાવીશું. આજે એકચ્યુઅલી જમવાનું અમે લોકો એવું વિચાર્યું છે કે બહાર કંઈક જમી લઈશું. તમે અહીંયાથી ગાડીમાં બેસીને નીકળી ગયા છે.
હવે અમે લોકો ઓલમોસ્ટ ઘરે પહોંચવા આવ્યા છે.
અર્જુનભાઈને મેં પૂછ્યું તો અર્જુનભાઈએ મને કીધું કે આપણે લેટમાં લેટ ચાર સાડા ચાર સુધી ઘરે પહોંચી જઈશું.
અમને કેટલા વાગ્યા ઘરે? અત્યારે સાડા ત્રણ, એટલે ચાર વાગ્યા સુધી અમે ઓલમોસ્ટ ઘરે પહોંચી જઈશું.
તો અમે લોકો બસ હવે જો ઘરે પહોંચવાની તૈયારી છે. હવે એમ થાય છે ક્યારે ઘરે પહોંચીએ અને ફ્રેશ થઈને સૂઈ જઈએ, કેમ કે બહુ દિવસથી ઊંઘવા નથી મળી.
પછી અમે તમને અર્જુનભાઈ જોડે જો એમને કેવી મજા આવી એ પૂછીને એ બી બ્લોગ એડિટ કરીશું.
તો અમે ફાઇનલી ઘરે પહોંચી ગયા છે.
સો બ્લોગને સ્કીપ ના કરતા.
અમારા ખ્વાઇશ મેડમ છે જે અમારા લોકોનું સ્વાગત કરી રહ્યા છે. કહેવાય છે કે યાત્રા કરીને આવો ત્યારે તમારા પગ જે હોય છે એ ધોઈને ઘરમાં છાંટા મારવા જોઈએ, જેનાથી તમારું ઘર પણ પવિત્ર થાય છે અને તમારા યાત્રાનું ફળ તમારા ઘરમાં મળે છે બધાને. સો અમારા ખ્વાઇશ મેડમ આરતી કરીને બધાને સ્વાગત કરે છે. અમારી બધી ફેમિલી છે જે અમે બહુ જ મોજ કરીને આવ્યા છે. હવે અમારે આ બ્લોગ્સની એક છેલ્લી કડી બાકી રહી જશે, કેમ કે તમે યાત્રા કરીને જ્યારે પાછા આવો છો તો તમારે કોઈ ભજન કરાવવા જોઈએ અને કુંવાસીઓને જમાડવું જોઈએ.
હા, બોલ બોલ, અવાજ અલગ થઈ ગઈ.
તો એ અત્યારે મારી થોડી બોડી વીકનેસ જેવું થઈ ગયું છે, તો હવે એક બે વીક પછી કરીશું અને ત્યારે એ બ્લોગ મેં અલગથી મૂકીશું.
આઈએ પધારીએ ભૂમિ નાયક, આઈએ પધારીએ ભૂમિ નાયક,
આ અંબાજીનું મેં આખું એક બ્લોગ બનાવ્યું છે. પહેલાં મેં નાના નાના બ્લોગ્સ બનાવ્યા હતા, આ એક જ બ્લોગમાં મેં આખી માહિતી તમને લોકોને આપી દીધી. એના સિવાય તમારે કોઈ માહિતી જોતી હોય તો પ્લીઝ મને કોમેન્ટ કરીને કહેજો.
આઈએ પધારીએ કલેજે ટુકડા,
હું તમારા લોકો માટે એ બ્લોગ્સ બહુ જ શોર્ટ ટાઈમમાં અપલોડ કરીશું. ચાલો, સાથે બન્યા રહેશો. Thank you so much support માટે. Take care all of you. જય અંબે.
આઈએ પધારીએ અશ્વિન મામા. બોલ.
ગાઓ ગાઓ ગાઓ. કલેજો.
હવે અર્જુનભાઈ ડ્રાઈવર. મોજીલા મોજીલા, આઈએ પધારીએ મોજીલા મહેમાન.
એ મારા ચોવીસ વર્ષના. તમે ચોકડી.